સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. Rajkot માં લોકમેળા અંગે યોજાયેલી બેઠક પડી ભાંગી. કલેક્ટર અને સંચાલકો વચ્ચે યોજાયેલી બેઠક નિષ્ફળ રહી છે. લોકમેળાના કડક નિયમોને લઈને સંચાલકોમાં નારાજગી છે. રાઇડના સંચાલકો પોતાની માંગણી ટસના મસ થવા તૈયાર નથી. મેળાના નિયમો હળવા કરવા રાઇડ સંચાલકોની માંગણી છે. નિયમમાં ફેરફાર નહીં થાય તો રાઇડનું સંચાલન નહીં થાય તેવું સંચાલકોનું કહેવું છે. પ્લોટની હરાજીમાં રાઇડ ધારકો નહીં જોડાય. બીજી તરફ તંત્ર પણ નિયમો હળવા કરવા તૈયાર નથી. નિયમોના પાલન સાથે મેળાનું આયોજન કરવા માટે હાલ તંત્ર અડગ લાગી રહ્યું છે.
આવી એસઓપી આવી છે, તો આ એસઓપી પ્રમાણે અમારાથી આ વસ્તુ એસઓપીનું પાલન થાય અને એ પ્રમાણે અમે મેળા કરી લઈ, એ મેળા શક્ય છે નહીં. બાકી રહી વાત એસઓપીની, તો એસઓપી છે એ ખરેખર અમારી જાણ માટે એવું લાગે છે કે આ પરમેનન્ટ મેળાની છે અને આ અમારો જે મેળો છે એ મેળો છે એ ચાર પાંચ દિવસનો હોય કે દસ દિવસનો હોય, તો આ ટેમ્પરરી મેળાની ગાઈડલાઈન છે એ આ ખરેખર આ ગાઈડલાઈન ન હોય, આની ગાઈડલાઈન અલગ હોવી જોઈએ.
તો હવે જ્યારે આટલા મોટા મેળાનું આયોજન કરવાનું છે ત્યારે સંચાલકો અને સત્તાધીશો વચ્ચે વાત બની નથી અને એટલે આગળના દિવસોમાં જે પણ મુલાકાતો થશે તે ખૂબ મહત્વની હશે.